મહીસાગર જિલ્લાના લુણાવાડામાં હર ઘર તિરંગા યાત્રા કાર્યક્રમ અંતર્ગત વિશાળ રેલી કાઢવામાં આવી. લુણાવાડા નગર સેવા સદનથી શરૂ કરી પોલન સ્કૂલ થઈ વરઘરી ચોકડી, માંડવી બજાર, ફુવારા ચોક, ગોધરા મોડાસા હાઈવે થઈ ઇન્દિરા મેદાન ખાતે રેલી સમાપ્ત કરવામાં આવી. હર ઘર તિરંગા યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. લુણાવાડા નગરના વિવિધ માર્ગો પર આ રેલી પસાર થઈ હતી. લોકોએ તેનું ભાવભીનું સ્વાગત પણ કર્યું. મહીસાગર જિલ્લો અત્યારે સ્વતંત્રતા પર્વની ઉજવણી માટે ખૂબ જ તૈયારી કરી રહ્યો છે. તિરંગા યાત્રા દ્વારા નગર નગર, ગલી ગલીએ, સ્કૂલોમાં, સરકારી કાર્યક્રમોમાં જિલ્લો તિરંગામય બની જવા પામ્યો છે. લુણાવાડામાં આજે હર ઘર તિરંગા યાત્રાની વિશાળ રેલી કાઢવામાં આવી હતી. આ રેલીમાં ખૂબ જ મોટી સંખ્યામાં શાળાના શિક્ષકો, વિદ્યાર્થી તેમજ જિલ્લાના તમામ અધિકારી કર્મચારીગણ હાજર રહ્યા. અમીન કોઠારીનો report, S nine news, Mahisagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.